ઓ બાપા રે, મરી ગયો. બા બા.
Over acting, over acting.
યે યે યે
અરે કરશન,
સરપંચ, સરપંચ, સરપંચ બતાવો, સરપંચ અમને બતાવો, સરપંચ
અરે તમે મારી ઇજ્જત કરશો દોસ્તી તો અમુક. અરે એ કરશન, છોકરોને ચમ મારે લે તું?
સરપંચ બતાવો.
આ છોકરો, આ છોકરો, આ છોકરો હે આર્યો.
અરે એ રવાને, છોકરો છે મારા ગામનો, મારા ગામના છોકરાને હાથ નહીં અડાડવાનો તારો.
તો તારા ગોમનો છોકરોને હરખો રે કે ચોરીઓ કરે, કોકના ઘરમાં જઈ જઈને ચોરીઓ કરે.
હાલે ચોરીઓ કરો તમે બે.
ના, એ સરપંચ થોડા પૈસાની જરૂર હતી તો એક નેનો હાથ માર્યો, કોઈ નહીં મોટો માર્યો.
ચોક મજૂરો મજૂરો કરો, ચોક જઈને મજૂરો કરો, ચોરીઓ કરવાની.
અરે એ છોકરાથી આવી ભૂલ થાય, આપણા જેવા ભૂલ કરશી?
હમ
નાની મોટી ભૂલ થઈ જાય, આવી રીતે મારવાનું ના હોય.
નેની મોટી મારા ઘરમાંથી વાહણે મેલ્યો નહીં, ત્રણ હજાર રૂપિયા રોકડા ચોરી ગયા.
ના ના ના, તઈ હતા કોઈ નહીં સરપંચ, મય કોઈ વાઠોણા નતા મય. એ ખાલી બે તપેલો, ચાર તોહળો અને બે ત્રણ વાટકા, એવું બારસો પંદરસો નો માલ ચોર્યો હોય યાર, કોઈ જાજુ નહીં ચોર્યું.
બારસો પંદરસો માં છોકરા આવી રીતે ના મારવાના હોય.
અને આ મોબાઈલ કનો? હા,
એ નહીં, આ તો મોબાઈલ વેચાણ ને વાહન વેચી ગયો, પણ મોબાઈલ કોઈ લેવા વાળો યંગ મારા એકલો ચોટી ચોટી નેડા બધું, કોઈ લેવા નહીં મોબાઈલમાં.
એ મારે ચાલશે, મારે ચાલશે, હેંગ મારે ને મારે ચાલશે.
અરે તું રવા દે, તું રવા દે, છોકરાને હાથ અડાડે નહીં.
તો તારા છોકરાને તો પોલીસ પોલીસ સ્ટેશનમાં જમા ના કર્યો.
અરે જ્યાં લગી આ ગામમાં સરપંચ હોય ને ત્યાં લગી પોલીસ નહીં આવે અને હું જ બધા કેસ સોલ્વ કરો. બોલ, તારે કેટલા પૈસા દે તારા વાહણના?
પાંચ હજાર રૂપિયા રોકડા લાય મારા હાથમાં.
પાંચ હજાર નતા સરપંચ, જો કહી દઉં, પંદરસો નો માલ લીધો હો બરાબર, બાકી કોઈ જાજુ નતું એટલું. હા,
લે પકડ તારા પંદરસો અને છોકરાના હાથ પછી હાથ ના અડાડ દો.
તો કહી દેજે તારો છોકરોને હરખો રહે. હવે ફરીથી ચોરી કરી મારા ઘરમાં તો ટેચણિયા તોડીને કોઈ બેતી બેહોના.
હારું હારું, હેડ જવાન કર. તમને ખબર નહીં પડતી? સુધારવાન કરો, સુધારવાન. મારી ઇજ્જતના ભવાડા કાઢો, મારા ગામનો છોકરો જ નહીં.
તો હું કરે સરપંચ યાર, પૈસા નતા એટલે કરવું પડ્યું.
તે એવી બધી જેવી પૈસાની જરૂર પડી
નહીં પૈસા થોડું ખાવા પીવા ઘરમાં મળી રહ્યા સરપંચ, પણ બીજા એસો આરામ કરવા જોવું કઈ યાર.
છે ને ઈશ્વર આરામ.
તમે નતા જવાનીમાં કર્યા?
હારું હારું, હેડ. હવે આવા બધા ધંધા ના કરતા, જવાન કરો.
હા, હાચવી હું સરપંચ બહુ ચાલાક છે, ઉઠી જશે. એ ભાઈ ધોતીઓ લઈ લે કે જવા દે કરે, હમણાં પકડાઈ જાય સોનું મોનું.
એટલે કરશનભાઈ, મારે ખારો ડખો થઈ ગયો.
શું થયું?
મારે મોબાઈલ ને બાઇક બે ચોરાઈ ગયું. તે આપણે પોલીસ સ્ટેશન જવો લેણો, કેસ કરીને આવીએ.
ચમ લ્યા, તમે તો કહેતા હતા કે આ ગામમાં હું જ્યાં લગી સરપંચ છું ત્યાં લગી પોલીસ નહીં આવે, હું જ બધા કેસ સોલ્વ કરો. હવે શું થયું?
કેસ તો બરાબર સોલ્વ તો કર દો, પણ સારું આ કોણ ચોરી ગયું છે?
અલે પેલા બે જ એમાંય મેન તો દીપલો, આખા ગામમાં ચોરી હેર્યો એકલો જ કરે હ. ઓ બાકી તો આખું ગામ શરીફ છે.
દીપલો જશે?
અલ્યા હોય સો ટકા દીપલો, એને એના બાપાના ઘરમાંથી એના બાપના પૈસા મેલ્યા નહીં, તમે તો કયા ખેતરની મૂડી હો?
પણ હું તો એને એ દાળ બચાવ્યો તો લે.
અત્યારે તમે બચાવી તો હું લીલું માર દીધું, એના માટે કોઈ ફરક નહીં પડતો, જે આવ્યું એને લપેટી જ લે.
હવે હું કરું?
કેસ સોલ્વ કરી દો. જો જો ઉપડો, મુદ્દા માલ તો પટી ગયો છે અત્યાર લગી. મને તો તમે હાલ્યા હતા, મારા તો તમોન કોણ હાલશે?
હવે તો મળશે.
હોગી લ્યો.
Oh my God.